ગુજરાતમાં સાયબર ક્રાઇમ પર અંકુશ નહીં, 9 મહિનામાં 678 કરોડની છેતરપિંડી થઈ છે. ઓનલાઈન યુગમાં સાયબર ક્રાઇમ નિરંકુશ બન્યો છે. અનેક જનજાગૃતિ પ્રયાસો છતાં વર્ષ 2025ના જાન્યુઆરીથી સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતમાં 1.42 લાખ લોકોને સાયબર ગેંગે ઠગાઈ માટે સંપર્ક કર્યો હતો. તેમાંના 72,061 નાગરિકોએ કુલ 678 કરોડ રૂપિયા ગુમાવ્યા છે. બાકીના અડધા લોકોએ સમયસર National Cyber Crime Portal 1930 પર સંપર્ક કરીને પોતાના પૈસા બચાવ્યા છે. સૌથી વધુ કેસ Ahmedabad, ગાંધીનગર, surat, vadodara અને રાજકોટ સહિત ગ્રામ વિસ્તારોમાં નોંધાયા છે. સીઆઈડી સાયબર સેલ અને જિલ્લા સેલની કામગીરી છતાં ગુનેગારો ટેકનોલોજી અને સોશિયલ એન્જિનિયરિંગથી ડર અને વિશ્વાસનો લાભ લઈ લોકો સાથે ઠગાઈ કરી રહ્યા છે. ખાસ કરીને નિવૃત્ત અથવા ટેકનોલોજીથી અજાણ નાગરિકો સરળ ટાર્ગેટ બની રહ્યા છે. જેમ કે આ ચાર બનાવો. નિવૃત્ત કર્મચારીને ક્રિપ્ટોકરન્સીના રોકાણમાં 55 લાખ રૂપિયા ગુમાવ્યા. 62 વર્ષના વૃદ્ધે રોકાણ લિંકથી 66 લાખ રૂપિયા ગુમાવ્યા. 46 વર્ષના યુવકે આધાર કાર્ડના બહાને 57 લાખ રૂપિયા ગુમાવ્યા. દહેગામના ખેડૂતને ડિજિટલ અરેસ્ટ બતાવી 45 લાખ રૂપિયાની એની સાથે છેતરપિંડી થઈ. તંત્ર દ્વારા જનજાગૃતિ અભિયાન ચાલુ છે, છતાં સાયબર ગુનેગારો સતત બે પગલા આગળ રહીને છેતરપિંડીની માયાજાળ રચે રાખે છે.